હાલે, આપણી ધનનો રેડી છે, ચાલ બેહી જા હાલ.
તો આ મસ્ત જગ્યાએ આપણે ફોટોશૂટ ને એ બધું કરીએ છીએ. ચલો, 2 કલાક જેટલો આપણે અહીંયા ફોટોશૂટ કર્યા છે, પણ હજી આ ફોટોશૂટ કરીને ધરાતા નથી.
મેના રાણી, હળવે હળવે ઉતરજો. માં ઓલું શું કે હિન્દીમાં, પેર મેં મોચ આ જાયગી. તાર કાકી ત્યાં જઈને બેહી ગઈ જો.
તો બીજું તો શું કરવું હવે? વિજયભાઈ ના બે બાંધે છે, કારણ કે વિજયભાઈ બિલકુલ ખાતા નથી. એને અત્યારે એક જ રોટલી ખાધી છે.
અમારે આ લીંબુ પાણી પીવાય પણ લઈ પી લે.
હા, ના ભાઈ ના, એના રેવા.
હેલો ફ્રેન્ડ, ગુડ આફ્ટરનૂન. અને અમે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. અને અમારા મોટા ભાઈ તાળું મારે છે રૂમને. ના, હજી ક્યાંય છે નહીં. તો હવે અમે નીકળીએ છીએ ફરવા. મોટા, ચાવી લીધી ગાડીની? હા, ઓકે. તો હવે અમે રેડી થઈને જઈએ છીએ બહાર. અને તમે જુઓ, અમારે મેડમજી તૈયાર થઈ ગયા છે મારવાડા પહેરીને, સિક્કા નાખે છે.
હાય, ગુડ આફ્ટરનૂન. તો આજે આપણે ફોટોશૂટ માટે જવાનું છે, મારવાડા પહેરી લીધા છે. તો ચાલો બધા.
photoshot ને થોડીક રીલ્સ.
હા.
તો ચાલો આપણે આપણી ધનનો કાઢીએ હવે. હાલે, આપણી ધનનો રેડી છે, ચાલ બેહી જા, હાલ બેહી જા, ધનનો રેડી છે આપણી. મોટા ભાઈ પણ બેહી ગયા છે. ચાલો તો મોટા, હાલો ફરવા.
હાલો હાલો, અરે જવાનું જ હોય ને.
photoshot માટે જવું ને? હા, ચાલો ત્યારે આપણે photoshot માટે અને થોડી રીલ બનાવવા માટે આવી ગયા છીએ અહીંયા. બહુ મસ્ત મહેલ છે, બહુ જૂનો છે. તો તમને બતાવું, ચિત્તોડગઢ ઉપર આવી ગયા છે ફોર્ટ પર આપણે. ચિત્તોડ બહુ મસ્ત છે. હજી આગળ પણ છે ઘણા. ચાલો તો આપણે અંદર જઈએ છીએ. આ ખૂબસૂરત છે, કેવું ભલે જૂનું હાવ ઓલું થઈ ગયું પણ કેટલું મસ્ત છે.
બહુ સરસ છે.
તો આ મંદિર બહુ મસ્ત છે.
વાયનામ રહેવાનું છે, ફોટો પાડવાનો છે, બંધ કરો. તો આ મસ્ત જગ્યાએ આપણે photoshot ને એ બધું કરીએ છીએ. બહુ સરસ મહેલ છે, પણ બધું બહુ જૂનો છે, પડી ગયું છે, પણ કાંઈ રિનોવેશન કર્યું નથી નહીં પછીનું,
નહીં, રિનોવેશન નથી કર્યું.
અને થાશે પણ નહીં.
કારણ કે આ જગ્યામાં હજી સુધીમાં કાંઈ રિનોવેશન થયું નથી. જે ત્યાં 400 વર્ષ જૂની જગ્યા છે એમની એમ જ છે, હળી હલાવી નથી આ જગ્યામાં. આનો ઇતિહાસ આમનમ છે. ઘણી જગ્યા છે એવી ઐતિહાસિક કે જેમાં રિનોવેશન ને એ બધું થઈ ગયું છે, બટ આમાં કંઈ જ થયું નથી, એમ નામ જ છે આ જગ્યા.
આમાં નથી થયું. આમાં સરકારે જ ના પાડી. રિનોવેશન કરે તો જૂનું બધું ઓલું વયું જાય ને એમ.
મારા શ્રુતુબેન રિહાણા છે ને મમ્મીએ મારવાડા ન લીધા, તે હું કેવું તાર મમ્મીને બે શબ્દ કહી દે.
બે શબ્દ કહી દે આપણે મારો દીકરો.
ગમે ત્યારે એનું લેવાનું હોય તો એ લઈ લે.
તો અમારે છોડીનું જ નથી લેતા ને.
તારું ન લે ને હવે મન તાર કહેવાનું બરાબર.
ન લે.
હા, એ આરી ગરજુડું છે નહીં?
હવે આપણે એનો ફોટો જ નથી પાડવાનો, બરાબર છે? અને આપણે બધા શ્રુતુ ઉતારશે, ઉતાર દઈશ ને શ્રુતુ?
હા,
હાલો ત્યારે ઉપર હાલો.
મારો દીકરો. હાલો, હું સુતન લઈ જાઉં.
ચલો, 2 કલાક જેટલો આપણે અહીંયા ફોટોશૂટ કર્યા છે, પણ હજી આ ફોટોશૂટ કરીને ધરાતા નથી. હવે કેટલા કરવા છે?
બસ હો, પૂરું હવે. આમ તો હું થાકી ગયો હવે, ઘણા પાડ્યા નહીં આજે.
તો 5, 5:30 જેવું થવા આવ્યું છે, બટ અમારા એક્શન ફોટાની પૂરી થઈ ગઈ. હવે શું એક્શન આપવી? Because અહીંયા નેટવર્ક જરાય આવતું નથી, એટલે રીલ્સ તો ના બનાવી શકીએ, એવું થાય છે.
રીલ્સ તો ના બનાવી શકીએ.
એ વિજયભાઈ, 2 મિનિટ આયા તો. ભરત, થાકી ગયા ને?
હા, થાકી ગયા
હવે પોઝ નહીં મળતા હોય ને?
હવે, કોઈ ન મળતા હવે.
આ ચડી ચડીને થાકી ગયા હો, બે બે માળ ને ત્રણ ત્રણ માળ.
હવે ગાડી મળતા ને ગાડીમાં બેસી જવાનું છે.
આ ફોન તો લઈ લ્યો, નકર ઈ પડશે મારા હાથમાંથી.
કેટલા દાદરા ચડીને થાકી ગયો, સાઈડ ઉતર કરી. મેના રાણી, હળવે હળવે ઉતરજો, નકર પગમાં ઓલું શું કે હિન્દીમાં, પેર મેં મોચ આ જાયગી.
સાચું વિડીયો ઉતારો. હવે દી ઢળવા આવ્યો છે અને હવે આપણે હોટલ તરફ જ પ્રયાણ કરશું ને, કે બીજે કાંઈ જવાનું છે?
હા, હોટલ કરો. ના, બીજે કઈ નહીં.
નથી જવું કાંઈ?
કેટલા ફોટા પાડ્યા?
હે શું તું? 3-4 કલાકથી અહીંયા આવ્યા છીએ. હવે બધા ફોટોશૂટ કરીને બહુ થાકી ગયા છે, એટલે હવે આપણે હોટલ બાજુ જશું. અને બપોરે જસ્ટ આપણે થોડો નાસ્તો કર્યો હતા ઘરનો, બીજું કાંઈ જ ખાધું નહોતું. એટલે હોટલે જઈને કપડાં બપડા ચેન્જ કરીને કંઈક જમવાનો પહેલાં તો પ્રોગ્રામ કરશું કંઈક.
ભૂખ લાગી છે ને તરસ લાગી.
ભૂખ લાગીશ નહીં? તરસઈ લાગી છે. લોકેશન તમે જોવો, just looking like a wow.
ગાડીમાં જઈને પાણી પી લે.
તું જોઈ શકો છો કેટલું ઓસમ છે, સરસ મજાનું તળાવ છે અને ત્યાં આગળ બધા જૂના મંદિર ને મહેલ ને બધું છે. નહીં શું તું, કેટલું મસ્ત છે.
હા.
અને આ બધા હવે ભૂખ્યા ગધેડાઓ થયા છે.
કાકી, તું ભૂખી ન થાય.
ભોકવા માંડો બધા. હે શ્રુતુબેન ની રીહ વહી ગઈ? હે શ્રુતુબેન,
હા.
હા જુનેદભાઈ, પૈસા જયસુખભાઈ.
વહી ગઈ ને? તો વાંધો નહીં. હાલો, હવે આપણે જઈએ છીએ હોટલ તરફ.
હા
બધા થાકીને ટે થઈ ગયા છે.
હા, બોલો.
હે ભરત, થાકી ગયા?
અરે બહુ થાકી ગયા.
બહુ થાકી ગયા? તો હાલો હવે હોટલે લઈ લ્યો ફટાફટ.
હા,
તરસઈ લાગીશ ને શ્રુતુ? બહુ ગળું હુકાય છે, આમ કંઈક થાય છે ગળામાં.
હા,
હા, એમ કરજો, એ આગળ છે.
હજી વાર છે ક્યાં આટલા હપ્તા છે આપણે?
હા હા, જો આગળ છે.
હોટલ છે.
હા
હા, તે વાંધો નહીં. ઓય ભાઈ, ઓલી હોટલ રાખી દીજે પાણી બોટલ.
હા.
આ જો ચિત્તોડગઢનું વ્યૂ, સનસેટ સનસેટ થઈ રહ્યું છે અને એકદમ મસ્ત વ્યૂ છે. નીચેથી આખું ચિત્તોડ દેખાય છે અને આપણે ફોર્ટ ઉપર છીએ.
અને અમારા ભરતને બધા કસ્ટમર ફોન કરી કરીને હેરાન કરે છે ને, એટલે એનો મગજ હલ્લી ગયો છે. હાલો, આજ તમને ચૂરમાના લાડવા ખવડાવી દઉં ભરત.
એવું છે?
હા.
અરે વાહ, it's my favourite.
તમારો મગજ શાંત થઈ જાય. ઓકે?
હા, ઓકે.
તો વાંધો નહીં.
મારા પપ્પા છે ફેવરી.
ફેવરી.
આ લોકોને તો પહેલેથી.
ચલો, ફાઇનલી હોટલે આવી ગયા છીએ આપણે. અમારા મેડમજી હળવે હળવે દાદરા ચડે છે. હા, ઘડીક આરામ કરવો પછી જાવું ને જમવા.
હજુ તો ઘણી વાર છે.
તો
પછી રાત્રે ભૂખ લાગી જાય.
એ વાત સાચી. ચાલો તો થોડોક રેસ્ટ કરી લઈએ.
ક્યાં અરીસો કેટલો સરસ છે.
એટલે હા, આપણે બંને દેખાઈએ જો.
આ કોઈથી બારણાય નહોતા ખુલતા, બોલો. લાઈટ બાઈટ કરો.
હા.
તો વાંધો નહીં.
ચાલો તો હવે જમવા જઈશું, તને કહું.
હા, જો આવીને પાછા કલાક આપણે સરસ મજાના સુઈ ગયા હતા.
આરામ કરી લીધો.
ફ્રેશ ફ્રેશ થઈને, કપડા બપડા ચેન્જ કરીને, અને હવે પાછા 8 વાગ્યા છે, તો હવે કંઈક ડિનર માટે જશું. ફોર્ટની નીચે જવું છે, ફોર્ટની ઉપર જવું છે?
ઉપર.
ઉપર.
ઉપર જવું છે.
ઉપર જવું છે.
સારું, ચલો ત્યારે હવે ઉપર જઈએ.
હા.
ઓકે.
ઓકે.
ચાલો તો જમી લઈએ.
તારા મમ્મીની રેડી થઈ ગયા, પૂછી આવશું.
ઓકે.
તાર મમ્મી પપ્પા રેડી થઈ ગયા?
ચાલો, તમે હાલો ને.
હા. એ વાહ, વાર છે હજી જમવા જવાના?
નહીં, આવો આવો.
જવું જ છે?
હા.
એ હા. તો બા, જમવા જવું છે ને દીકો?
હા, ભૂખી લાગી ભૂખલી.
હા, તાર કાકી ત્યાં જઈને બેહી ગઈ જો.
તો બીજું તો શું કરવું હવે? આ જો ને ભાઈ, આખો પથારો કાઢીને બેઠા છે.
હુઈ બે. આ ગાય.
હે બા, આટલું બધું લાંબુ?
કોને ફોન?
એ આજ તો બહુ લાંબુ હતું ભાઈ.
એવું છે. અમારે જો સુતુબાનું બેગ કેવું મસ્ત છે, મસ્તીનું. સુતુ રેખું જ છે હો ભાઈ. ટોપ બેગ છે બબલા વાળું, નાનું સ્પેશિયલ અમારા દીકરું માટે કા બેટા?
નાનું અમથું છે. આમાં વસ્તુ લખાય મેકઅપ બેકઅપ.
મેકઅપ નો સામાન રાખવા માટે ઈ કીટ લીધું છે છોડીએ.
અને શો કરવા માટે.
હા, ચાલો તો હવે આપણે જમવા નીકળીએ છીએ, બરાબર ને?
ભૂખ લાગી છે હવે, આ લોકો નીકળતા જ નથી, લપ કરે, સુઈ જ જાય, આવી આવીને સુઈ જ જાય.
ભૂખ લાગી છે બહુ. હા, લપણા હે ને તો.
નહીં શું તું?
ચાલો સુતુબા.
એટલે આપણે સામે તો શું કહેવાય, આપણો રિસોર્ટ નું નામ શું હતું?
હા, ભૂખ લાગી.
લવિત્રા. શું નામ હતું?
લવિત્રા, લવિત્રા.
લવિતા.
લવિત્રામાં તો લિફ્ટ ને આમ કરતા. હે, લિફ્ટ ગોતો, ક્યાં ગઈ?
અહીંયા લિફ્ટ નથી, અહીંયા દાદરા ઉતરી જવાના હળવે
આપણે આ.
રેસ્ટોરન્ટ છે, બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે અને ડેકોરેટ પણ આટલું કરેલું છે, એકદમ જોરદાર છે. એ હું તમને થોડી વારમાં બહારથી નહીં બતાવીશ. બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે.
જો આપણે બધા ચાવથી જમીએ છીએ. અડધું તો જમવાનું ફિનિશ કરી દીધું. એટલી ચાર સબ્જી છે. પહેલી સબ્જી પનીરની છે, બીજી છોલે ચણા છે, ત્રીજી મિક્સ વેજીટેબલ છે અને ચોથી મટર પનીર છે એન્ડ પરાઠા, પાપડ, ફ્રાય, જીરા રાઈસ અને ગુલાબ જાંબુ આપણે ફિનિશ કરી નાખ્યું.
ગુલાબ જામુન.
એટલે આવી ગયું ક્યાંથી? અને આ જો ચાવથી ખાય છે, કેટલા વર્ષોથી ભૂખ્યા હોય એમ.
મમ્મીએ નાખ્યું.
અને તમે તે
જામી ગયો જમવાનું.
જામી ગઈ ને?
ખાવું છે ને તમે તમારે ખૂટવા
જામી ગઈ ને?
જામી ગયો.
બસ તો વાંધો ને, આપણે જામવું જોઈએ. બધાએ જમી લીધું છે અને આ લીંબુ પાણી હાથ ધોવાય પી પી નો જાતા વિજયભાઈ.
ઓ એવા વીડી આવે, કોક કોક કામ પી જાય.
હા, તારી બેન કોને પી ગયા?
લે આઈ,
અરે ભૂત રહી છે, તું પી જા.
અને આ વિજયભાઈ ના બે બાંધે છે, કારણ કે વિજયભાઈ બિલકુલ ખાતા નથી. એને અત્યારે એક જ રોટલી ખાધી છે.
એટલે બે જણા ડકો થઈ ગયા અમારે. આઈ, આ લીંબુ પાણી પીવા પણ લે, પી લે.
હા, ના ભાઈ ના, એના રેવા જો, રેવા જો.
એવું છે.
અને આ હોટલેથી વ્યૂ જો આવે છે, ઈ ઉપર ફોર્ટ ઉપર છે, જોરદાર આખું ચિત્તોડગઢ દેખાય છે.
હાથ તો ધોઈ નાખ્યા. આ ચિત્તોડગઢ ઉપર તો આપણે છે એ આખું ચિત્તોડ દેખાય.
સુપર. હા, એમ ચિત્તોડ આ જો આપણી
કહેવાનું નહીં. આજ તમે નીમ લીધું, એ જમવા બેઠી છું.
હોટલ છે, જોરદાર
જોરદાર એવન હોટલ એટલે રેસ્ટોરન્ટ.
અને એ મેં ચિત્તોડમાં નીમ લીધું એટલે એનું પાલન કરીશ.
રેસ્ટોરન્ટ. હું બે આ બે નકરું બાદ બાદ જ કરે છે, નકરું બાંધે છે એમ.
કઈથી ઘરે મારે લગો આ બેન સાંભળવું પડે.
એવું કરે છે ને, દેવા દે મનતી હોય બેયને.
મને એક ઠોકારે મને.
જો ઈ ખાશે હો મારા જેઠ, મુખવાસ મોળો આવે.
મુખવાસ નહીં, આમાં મરચું નાખેલું નથી ને સાકરમાં, એટલે એ જમે ખાય.
નહીં, એટલે ઈ ખાશે.
ઠાકરમાં મરસું નો આવે કે નહીં?
જો આપણે નીચે જમ્યા હતા અને એનાથી નહીં ઉપર આપણે ફોટોશૂટ માટે આવ્યા છીએ. અહીંયા તો એનાથી બી વધારે સરસ વ્યૂ આવે છે. નહીં ભરત?
હા,
કેટલો મસ્ત પવન છે, ઠંડો
મસ્ત છે હો, જોરદાર.
જોરદાર પવન છે ને.
અહીંનો નજારો એમ છે જોરદાર. તો જો તો ખરી, આખું ચિત્તોડ દેખાય.
જોયું ને મેં?
આપણે સામે જવાનું કાલ કા.
હા, હમે જવાનું છે.
જમી કાઢવી લીધું છે અને હવે જઈએ પાછા હોટલે.
હા,
મોટો મજા આવી ને જમવાની ભાઈ?
અરે સુપર હતો હો ભાઈ.
હે તો હા,
જેના માટે જમવું પડે. હું મોટું એ અડધી રોટલી ખાધી, હું એને મજા આવે જમવાની.
એવું છે. કઈ હું ચલો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ પાછા જમીને હોટલે.
तुम भी नहीं थे, मैं जो आया तो तुम नहीं।
હાલો, અમારા મેડમજી તો લાંબા થઈ ગયા. આ હે, હું થાકી ગયો હો બકા, મારે હોવાનું જ છે. હા.
તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે રાતના 12:30 અને હું તો વ્લોગનો એન્ડ આપતા ભૂલી ગઈ ને એમનેમ જ સૂઈ ગઈ હતી. બસ અત્યારે જાગી ગઈ તો યાદ આવ્યું કે વ્લોગનો એન્ડ તો આપ્યું નથી. અને અમારા ભરતસિંહ સૂઈ ગયા છે because કાલે વહેલા જાગવાનું છે અને કાલે ચિત્તોડમાં બધું આપણે ફરવાનું છે. એક આપણે ગાર્ડ પણ રાખશું જે આપણને બધું સમજાવશે કે આનો ઇતિહાસ શું છે. અમે લાસ્ટ વખત આવ્યા હતા ત્યારે પણ અમે ગાઈડ હાયર કર્યો જ હતો, બટ એણે અમને બહુ ડિટેલ ટુ ડિટેલ ના સમજાવ્યું, એટલે અમને દિલથી સેટિસ્ફેક્શન ના મળ્યું. પણ કાલ અમે ડિટેલથી ડિટેલ સમજવાના છીએ, એટલે આજે બધું ફોટોશૂટ પતાવી દીધું અને કાલ આપણે 8, 8:30 થાય ત્યાં જવાનું છે, કારણ કે પછી બહુ તડકો ત્યાં આગળ હોય છે. અહીંયા બહુ જ તડકો પડે છે, એટલે પછી તડકાની મજા ન આવે બધે આ ફરવાની. એટલે આપણે 8, 8:30 થાય ત્યાં સવારમાં નીકળી જશું. એટલે હવે સૂઈ જઈએ. તો સારું, ચલો, અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચલો, જય ભવાની, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.